પશ્ચિમ બંગાળમાં એનઆઈએની ટીમ પર હુમલો. ડિસેમ્બર 2022માં થયેલા બ્લાસ્ટના કેસમાં તપાસ માટે પૂર્વી મેદનીપુર પહોંચી હતી એનઆઈએની ટીમ. એક આરોપીને પૂછપરછ માટે લઈ જતી વખતે ગ્રામજનોએ કર્યો હુમલો. દિલ્હીમાં બાળ તસ્કરીના આરોપમાં સીબીઆઈના દરોડા. કેશવપુરમમાંથી બે બાળકોને કરાવાયા મુક્ત. એક મહિલા સહિત ઘણા આરોપીઓની ધરપકડ. લોકસભા ચૂંટણી માટે પ્રચાર અભિયાન તેજ. ઉત્તર પ્રદેશના સહારનપુર અને રાજસ્થાનના અજમેરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગજવશે જાહેર સભા. તો જયપુરમાં સોનિયા ગાંધી સંભાળશે કોંગ્રેસના પ્રચારની કમાન. અન્ય પક્ષો પણ પ્રચાર કાર્યમાં વ્યસ્ત. દક્ષિણ ભારતમાં પણ જામ્યો ચૂંટણીનો જંગ. ભાજપમાં રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા કેરળમાં કરશે રોડ શો. તો હૈદરાબાદમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધી જાહેર કરશે કલ્યાણ ગેરંટી. લોકસભા ચૂંટણી માટે આજે સીપીઆઈ જાહેર કરશે ચૂંટણી ઢંઢેરો. તો દિલ્હીમાં આજથી ભાજપ શરૂ કરશે ટ્રાન્સફોર્મિંગ અભિયાન. આજે છે ભાજપનો સ્થાપના દિવસ. ચૂંટણી પહેલા આરજેડી અધ્યક્ષ લાલુ યાદવને ઝટકો. આર્મ્સ ડીલર્સ પાસે હથિયારો ખરીદવાના કેસમાં કોર્ટે જાહેર કર્યું વોરંટ. તો જેલમાં બંધ આમ આદમી પાર્ટીના નેતા મનીષ સિસોદિયાની જામીન અરજી પર આજે સુનાવણી. મતદાન અંગે લોકોમાં જાગૃતિ લાવવા રાજકોટ જિલ્લાની એક ગ્રામ પંચાયતની અનોખી પહેલ. મતદાન ન કરનાર ગ્રામજનોને રાજ સમજીયાળા પંચાયત ફટકારે છે દંડ. 11 વર્ષથી ગામમાં થાય છે 96% મતદાન. આઈપીએલમાં આજે રાજસ્થાન રોયલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે મુકાબલો. ગઈકાલની મેચમાં સનરાઇઝર્સ હૈદરાબાદે ચેન્નઈ સુપર કિંગ્સને 6 વિકેટે આપી માત. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે 5 મેચની હોકી સિરીઝની આજે પહેલી મેચ. પેરિસ ઓલિમ્પિક્સ પહેલા ભારત માટે આ સિરીઝ જીતવી મહત્વની.